દ્વારકા કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જી કોંગ્રેસના નેતા એભા કરમુર પોતાના કાર્યકરોના વિશાળ વર્ગ સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો, જેથી હવે ભાજપ ખૂબ મજબૂત સ્થિતિમાં આવી ગયું છે. ખંભાળિયા રાજપૂત સમાજની વાડી ખાતે પૂનમ માડમ તેમજ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની હાજરીમાં એક હજાર કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. દ્વારકા જિલ્લા કોંગ્રેસના દિગ્ગજ આગેવાન એભા કરમુર એક હજાર કાર્યકરો સાથે કેસરીયો ધારણ કર્યો હતો. રાજપૂત સમાજની વાડી ખાતે મોડી રાત્રે વિશાળ કાર્યકરો સાથે કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા હતા.
એ કાલાવડ તાલુકો તાલુકામાં મારો જ્યારે પ્રવાસ સ્ટાર્ટ થયો ત્યારથી લઈ અને લગભગ ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ, આપના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈના નેતૃત્વ ઉપર વિશ્વાસ કરી અને અમારા બધા જ કાર્યકર્તાઓના સતત પરિશ્રમ પર વિશ્વાસ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા. એવી જ રીતે જામજોધપુરમાં પણ ચિરાગભાઈ કાલરિયાની સાથે ખૂબ મોટી સંખ્યામાં લગભગ ત્રણસો જેટલા કાર્યકર્તાઓ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ રાખી ભારતીય જનતા પાર્ટીના પરિવારના ભાગ બન્યા. આજે ખંભાળિયા ખાતે પણ એવી જ રીતે શ્રી મુળુભાઈ કંડોરિયા, એભાભાઈ કરમૂર, શ્રી માલસીભાઈ અને અન્ય તાલુકા પંચાયતના ત્રણ ચાર સદસ્યો અને એમની સાથે લગભગ છ કે સાત સરપંચો, આ બધા બહુ બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે.
આ વિસ્તારના ખૂબ મોટા ગજાના આગેવાન શ્રી એભાભાઈ કરમૂર, એની સાથે ચાર તાલુકા પંચાયતના સદસ્ય, છથી વધારે માજી તાલુકા પંચાયતના સદસ્ય અને વીસથી વધારે સરપંચશ્રીઓ અને પાંચસોથી વધારે આગેવાનો આજે આ સામૂહિક રીતે એની કોંગ્રેસમાં એક અઠવાડિયા પહેલાં રાજીનામું આપી દીધું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો એનો નિર્ણય કર્યો છે. અહીંયા હમણાં એને અમે બધા મળ્યા, આવકાર્યા છે, જેનાથી એક્યાસી ખંભાળિયા વિધાનસભા અને દ્વારકા જિલ્લોમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત બનશે.
અને કોંગ્રેસ માટે પાયાથી મેં કામ કરેલું છે. પચીસ વર્ષમાં મેં કોંગ્રેસને પાયાથી ઊભી કરી છે અને સતત મહેનત કરી છે અને સતત મહેનત કર્યા પછી મેં આ કોંગ્રેસને એક છોડવાનો કઠોર નિર્ણય લીધો છે. આ નિર્ણય લેવાનું કારણ એક જ છે કે એક કોંગ્રેસ નામની એક દુકાન બંધ થાય છે. કોંગ્રેસમાં સારા સારા માણસો, અર્જુનભાઈ જેવા, અમરીશભાઈ જેવા અને જે છેલ્લે આપણું સંસદ લડેલા મુળુભાઈ જેવા માણસોએ પણ કોંગ્રેસ છોડી છે. એટલે સારા માણસો હવે કોંગ્રેસ છોડીને વયા જાય છે. કોંગ્રેસ નામની દુકાન જ બંધ થતી હોય. કોંગ્રેસના નામ લઈએ તો ગામડામાં જઈએ તો કોંગ્રેસથી એલર્જી હોય છે અને કોંગ્રેસથી માણસ નારાજ હોય.